Brought to you by TechnoSpark 20 series smartphones.
લોકસભા ચૂંટણી વચ્ચે ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોર છે, તેમણે નરેન્દ્ર મોદીનું નામ લઈને ખૂબ જ મોટી ભવિષ્યવાણી કરી છે. પ્રશાંત કિશોરે દાવો કર્યો છે કે નરેન્દ્ર મોદીની છબી છે તે છેલ્લા 10 વર્ષમાં ખરડાઈ છે. એક તરફ કે જ્યાં ઇન્ડિયા ગઠબંધન અને અન્ય પક્ષો છે તે આ વખતે ભારતીય જનતા પાર્ટીને બેઠકોમાં મોટો ઝટકો લાગે તેવી વાત કરી રહ્યા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે તે આ લોકસભા ચૂંટણીમાં 400નો લક્ષ્ય રાખીને બેઠી છે. ત્યારે આ બધાની વચ્ચે પ્રશાંત કિશોરની ભવિષ્યવાણીએ સનસની મચાવી છે. શું ભવિષ્યવાણી કરી છે પ્રશાંત કિશોરે તે જણાવીએ આપને આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. હાલમાં જ વરિષ્ઠ પત્રકાર બરખા દત્તને આપેલા ઇન્ટરવ્યૂમાં પીકેએ દાવો કર્યો કે ભાજપ અને નરેન્દ્ર મોદીને લઈને જે ઉત્સાહ રહેતો હતો તે ઉત્સાહમાં નિરાશા અને છેલ્લા 10 વર્ષમાં નારાજગી વધી છે અને તેના માટે વિપક્ષના કોઈ પ્રયાસની જરૂર પણ નથી પડી. પીકેનું કહેવું છે કે ચૂંટણી પરિણામ બાદ લોકોમાં બેચેની જોવા મળશે અને સાથે જ જન આંદોલન પણ થશે. પીકેએ કહ્યું કે આ ભવિષ્યવાણીમાં કોઈ હવા હવાઈ વાતો નથી. તેમણે પોતાના ઇન્ટરવ્યૂમાં કહ્યું કે નરેન્દ્ર મોદીના પહેલા કાર્યકાળ 2014-2019માં માત્ર ભૂમિ અધિગ્રહણના મામલા પર પ્રદર્શન થયું હતું, જ્યારે બીજા કાર્યકાળ 2019થી 2024માં સીએએ, એનઆરસી, ખેડૂતોના મુદ્દા પર અને એસસી એસટી રાઇટ એક્ટને લઈને સુપ્રીમ કોર્ટના નિર્ણય પર પ્રદર્શન થયું. આવામાં લોકોની અસહમતિ અને પ્રદર્શનમાં 3 ગણો વધારો થયો છે. પીકે મુજબ મૂળ રૂપથી ચીજો નથી બદલાઈ રહી. જે સ્થિતિ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં હતી તે જ સ્થિતિ માર્ચ એપ્રિલમાં હતી. સાથે જ વિપક્ષને લઈને તેમણે સ્પષ્ટ કહ્યું કે જમીન પર વિપક્ષ નથી તેવું બિલકુલ નથી. જમીન પર સરકાર વિરુદ્ધ વિરોધ ખૂબ જ છે અને આ સતત વધી રહ્યો છે. જો કે વિપક્ષ એ સ્થિતિમાં નથી કે તે નારાજગીને વોટમાં તબદીલ કરી શકે. પીકેનું કહેવું છે કે તેમાં કોઈ બે મત નથી કે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર એકવાર ફરી આવી રહી છે. ભાજપની સીટનો આંકડો બની શકે કે પહેલાથી સુધરે. પશ્ચિમ અને ઉત્તરમાં ભાજપને કોઈ મોટું નુકસાન નહીં થાય. તો કોંગ્રેસને લઈને આપેલા પોતાના નિવેદનમાં પ્રશાંત કિશોરે કહ્યું કે કોંગ્રેસે ભાજપથી કંઈ શીખ્યું હોય કે ન શીખ્યું હોય, પરંતુ ટ્રોલિંગ કરવાનું જરૂરથી શીખી લીધું છે.
કોંગ્રેસનું ટ્રોલિંગ એટલું જ હવે આક્રમક છે જેટલું ભાજપનું રહ્યું છે. અહીં પ્રશાંત કિશોરે ભાજપની વાત કરતા કોંગ્રેસની પ્રશંસા કરી દીધી. જો કે 2025માં બિહારમાં થનારી વિધાનસભાની ચૂંટણીની તૈયારીમાં લાગેલા પ્રશાંત કિશોરે નરેન્દ્ર મોદીની સતત ત્રીજી જીતની ભવિષ્યવાણી કરી છે. ત્યારે હવે સરકારને લઈને પ્રશાંત કિશોરે કરેલી ભવિષ્યવાણી કેટલી સાચી સાબિત થાય છે તે તો 4 જૂને માલુમ પડશે. સાથે જ આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને લઈને તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધીએ બ્રેક લેવો જોઈએ અને પોતાની જગ્યાએ કોઈ બીજાને, ચાહે પોતાની બહેન પ્રિયંકાને જવાબદારી સોંપી દેવી જોઈએ. જો કે આ કહેવા પાછળ તેમનો ઉદ્દેશ એ હતો કે રાહુલ ગાંધીએ બ્રેક લઈને 2થી 3 વર્ષ બાદ કમબેક કરવું જોઈએ, વધુ શક્તિ સાથે, વધુ સમર્થન સાથે, જેથી આગળ ભવિષ્યમાં તેમને લોકોની વચ્ચે પહોંચ મળી શકે. હવે પીકેની આ પોલિટિકલ ભવિષ્યવાણી કેટલી સાર્થક થાય છે તે તો લોકસભા ચૂંટણીના પરિણામના દિવસે એટલે કે 4 તારીખે જ ખબર પડશે. Bureau report, Gujarat Tak. Prashant કિશોરની આ ભવિષ્યવાણીને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લોકસભા ચૂંટણીના પરિણામ 4 જૂનના રોજ આવશે, ત્યારે લોકસભા ચૂંટણીના પરિણામ માટે અમારી સાથે જોડાયેલા રહો, જોતા રહો ગુજરાત તક.